નડિયાદમાં માર્ગ સલામતી માસને અનુલક્ષીને બાઇક રેલી યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ તેમજ જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ બાઇક રેલી કલેક્ટર કચેરીથી સમગ્ર શહેરમાં ફરી હતી, જેમાં જાહેર જનતાને માર્ગ અકસ્માતથી બચવા વાહનો ઓછી સ્પીડમાં ચલાવવા માટેની અપીલ કરવામાં આવી હતી. બાઇક રેલીમાં આરટીઓના અધિકારી, કર્મચારીઓ તથા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા.
જે વાહન ચાલકો છે એ રોડ સેફ્ટીના નિયમોના પાલન કરે અને અકસ્માત આપણા જિલ્લામાં ઓછા થાય એના માટે જિલ્લા પોલીસ વડા જે છે અને આરટીઓ આ સંયુક્ત રેલી એના તત્વાવધાનમાં આજે યોજાઈ. વાહન ચાલકોને આ મારી અપીલ છે કે આપનું જે પોતાનું છે, સરકાર તમારે સાથે જ છે, બધી રીતે મદદ કરે છે, પર પોતપોતાના જે માતા પિતા છે, છોકરાઓ છે, એના પ્રત્યે આપણી જવાબદારી છે કે સ્પીડ સારી દેખાય પર સારી હોતી નથી, તો સ્પીડથી બચીએ અને વાહનના નિયમોના જે નિયમ છે એને પાલન કરીએ.